વાત કરીશું ભાવનગરથી. ભાવનગરમાં પોલીસે યંત્ર ઉપર ચાલતા ઓનલાઈન જુગારધામ પર મોટી કામગીરી હાથ ધરવામાં આવી છે. મહુવાના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલી બે દુકાનોમાં ચાલતા આ ગેરકાયદેસર જુગાર ધંધાની બાતમી મળતા પોલીસે તાત્કાલિક રેડ કરી હતી. રેડ દરમિયાન જાબીરભાઈ બેલીમ નામનો શખ્સ જુગાર રમાડતો હોવાનું બહાર આવ્યું હતું. યંત્રોમાં રોકડ મુકાવી ચિત્ર દ્વારા ઓનલાઈન જુગાર રમાડતી ગેંગમાંથી કુલ 18 લોકો ઝડપાયા હતા. પોલીસે સ્થાનિકમાંથી કુલ રૂપિયા 46,250 રોકડ સહિત 1,52,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી જુગારધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ થયો હતો. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા હતા. મહેતા કોમ્પ્લેક્સની દુકાનોમાં જુગાર ધંધો પકડાયો હતો અને ઓફલાઈન ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું હતું. પોલીસે મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં પોલીસે મુદ્દામાલ કબજો કરી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. 18 લોકો ઝડપાયા હતા. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા હતા, જેમાં મહેતા કોમ્પ્લેક્સની દુકાનમાં જુગાર ધંધો ઓફલાઈન ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું હતું, જેમાં પોલીસે મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા હતા, જેમાં મહેતા કોમ્પ્લેક્સની દુકાનમાં જુગાર ધંધો ઓફલાઈન અને ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું હતું. પોલીસ મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં મહેતા કોમ્પ્લેક્સની દુકાનોમાં જુગાર ધંધો પકડાયો હતો, જેમાં ઓફલાઈન અને ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું હતું. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા હતા, જેમાં રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી જુગાર દ્વારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 18 લોકો ઝડપાયા હતા. પોલીસે સ્થાનિકમાંથી કુલ રૂપિયા 46,250 રોકડ સહિત 1,52,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા છે. મહેતા કોમ્પ્લેક્સની દુકાનોમાં જુગાર ધંધો પકડાયો છે. ઓફલાઈન ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું છે, જેમાં પોલીસ મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગરમાં પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા છે. પોલીસ મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહેતા કોમ્પ્લેક્સની દુકાનોમાં જુગાર ધંધો કરતા ઓફલાઈન અને ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું છે, જેમાં પોલીસે મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગરમાં પોલીસે મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ભાવનગર યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ઓફલાઈન અને ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપવામાં આવ્યું છે. મહેતા કોમ્પ્લેક્સની દુકાનોમાં જુગાર ધંધો ઝડપાયો છે. ભાવનગરમાં યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા છે. મહેતા કોમ્પ્લેક્સની દુકાનોમાં જુગાર ધંધો ઝડપાયો છે. ઓફલાઈન અને ઓનલાઈન જુગાર કનેક્શન ઝડપાયું છે. પોલીસે મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગરમાં યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. પોલીસે સ્થાનિકમાંથી કુલ રૂપિયા 46,250 રોકડ સહિત 1,52,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જુગાર દ્વારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગરમાં યંત્ર ઉપર જુગારધામનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસની અચૂક રેડમાં 18 લોકો ઝડપાયા છે. મહેતા કોમ્પ્લેક્સની દુકાનમાં જુગારધામો ઓનલાઈન ઓફલાઈન જુગાર કનેક્શન ઝડપાયું છે.